Navi Savarમાં આજે અમે આપની સમક્ષ એક એવી પોઝિટિવ સ્ટોરી રજૂ કરી રહ્યા છીએ જેમાં ગુજરાતની એક દીકરી સાયકલ ઉપર વડોદરાથી છેક લંડન સુધી ગઈ છે.
यस दोस्तों, नीलेश बारोट एंड
Nisha Kumari,
हम आज हमारे डेस्टिनेशन 210 days के बाद London पहुंच चुके हैं हम।
London, finally London पहुंच चुके हैं।
और हमें हमारा motto change before climate change सारी दुनिया में फैलाना है। हम हर जगह पे हम ट्री प्लांटेशन करते हुए यहाँ पे लंदन पहुँचे हैं और हमें खुशी हो रही है कि हम यहाँ पे हमारे डेस्टिनेशन पे पहुँचे। हमको सब लोगों ने, इंडियन गवर्नमेंट ने, गुजरात गवर्नमेंट ने और बहुत सारे पब्लिक्स अपनी इंडियन स्टेट और
लोकल पब्लिक।
लोकल पब्लिक्स जो अलग अलग कंट्री से हम आए हैं, तो सबका धन्यवाद कहना चाहते हैं। जय हिंद, जय भारत।
जय भारत, जय माता दी।
I am we are London.
At London.
Thank you.
Thank you.
આ દીકરી 30 વર્ષની છે, એનું નામ છે નિશા કુમારી. આ યુવતી સાયકલિંગ કરીને હમણાં જ લંડન પહોંચ્યા છે. 210 દિવસની પડકારજનક મુસાફરી કરીને તેમણે 16,697 કિલોમીટરનું અંતર કાપ્યું છે. આ દરમિયાન તેમણે 16 દેશોને પાર કર્યા છે. ભારતથી લંડન સુધીનો ઐતિહાસિક સાયકલિંગ પ્રવાસ આ તેમણે કર્યો. એમાં તેમની સાથે તેમના કોચ નિલેશભાઈ બારોટ પણ હતા. ગુજરાતની આ ગૌરવવંતી દીકરી નિશા કુમારી આ પહેલાં એવરેસ્ટ પણ સર કરી આવ્યા છે. તમે વિચાર તો કરો કે વડોદરાથી છેક લંડન અને તે પણ સાયકલ ઉપર જવાનું. તેમણે સાયકલ ઉપર આ મુસાફરી કરી તો સાથે સાથે પર્યાવરણનું કામ પણ કર્યું. રસ્તામાં તેમણે 1000થી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે. પર્યાવરણનું જતન અને સંવર્ધન કરવા ઉપરાંત તેમણે ક્લાઇમેટ ચેન્જ પહેલાં બદલો એ સૂત્રને અમલમાં પણ મૂક્યું છે. આ સમગ્ર ઐતિહાસિક પ્રવાસ દરમિયાન તેમણે જે જે રાષ્ટ્રમાં મુસાફરી કરી ત્યાંના ભારતીય દૂતાવાસો તરફથી તેમને ઘણું સમર્થન મળ્યું, ઘણો સહયોગ મળ્યો. નિશા કુમારી કહે છે કે તેમનું અને બીજા બધા લોકોનું જે મને પ્રોત્સાહન મળ્યું છે એ મારા માટે અમૂલ્ય છે અને ખાસ કરીને પર્યાવરણીય જવાબદારીનો જે સંદેશ છે એ ફેલાવવા માટે અમે જે સંકલ્પ કર્યો છે એ સંકલ્પને આ બધાને કારણે ઘણું પ્રોત્સાહન મળ્યું છે.
210 દિવસની આ સાયકલ પરની યાત્રામાં સ્વાભાવિક છે કે નિશાકુમારીને અનેક પડકારોનો સામનો કરવો પડ્યો હશે. 16 16 દેશો પાર કરવાના, રસ્તાઓ પણ જુદા જુદા પ્રકારના હોય અને ખાસ કરીને હવામાન બદલાતું રહે, બદલાતું રહે અને રસ્તામાં ઘણી વખત તો એવું પણ બન્યું કે હિમવર્ષા આવી. આ બધા પડકારોનો સામનો કરીને પણ નિશાકુમારી છેવટે લંડન પહોંચ્યા. એનું કારણ એ હતું કે એ પોતાનું મિશન પૂરું કરવામાં માટે મક્કમ હતા. નક્કી કર્યું હતું કે હું ત્યાં પહોંચીને જ રહીશ. નિશાકુમારી એમ પણ કહે છે કે આ સફર દરમિયાન વિવિધ દેશોના સમુદાયો, ખાસ કરીને શાળાઓ અને યુનિવર્સિટીઓ સાથે જોડાવાની જે મને તક મળી છે એ મારા માટે ખૂબ મૂલ્યવાન હતી, કારણ કે અમે ત્યાં ગ્લોબલ વોર્મિંગ સામે જે લડવાની વાત છે, લડવાની જરૂરિયાત છે અને લડવાનું મહત્ત્વ છે એની વાત પણ બધાની સાથે કરી. વૃક્ષારોપણની જરૂરિયાત અને આપણે બધા ભેગા મળીને હરિયાળું ભવિષ્ય કેવી રીતે બનાવી શકીએ એ વાત પણ તેમણે યુવાનોને કરી અને એને કારણે એમની આ યાત્રા માત્ર સફળ ન રહેતા સાર્થક બની ગઈ. ભારત સરકારનો આભાર માનતા તેઓ કહે છે કે ભારત સરકારના સર્વાંગી સમર્થન માટે હું ઊંડી કૃતજ્ઞતા વ્યક્ત કરું છું. નિશાકુમારી અને તેમના કોચ કહે છે કે અમે બંને આશા રાખીએ છીએ કે અમારા પ્રયાસો વિશ્વભરની વ્યક્તિઓને ભવિષ્યની પેઢીઓ માટે પર્યાવરણની જાળવણીમાં સામૂહિક પગલાં લેવા માટે પ્રેરણા આપતા રહેશે. મિત્રો, આ કેટલી સરસ વાત છે. Navi Savarમાં અમે આ વિષયનો વિડીયો એટલા માટે બનાવ્યો કે ગુજરાતની જે લાખો દીકરીઓ છે એ આ વિડીયોમાંથી પ્રેરણા લઈ શકે. ઘણીવાર એવું જોવા મળતું હોય છે કે આપણી દીકરીઓ પોતાના શરીરનો શણગાર કરવામાંથી જ ઊંચી આવતી નથી. આપણી દીકરીઓ ઘણી વખત ઢીંગલીઓ બની જતી હોય છે. ખાસ કરીને એમની મમ્મીઓ પણ એમને સાજ સજાવટ કરવામાં, મેકઅપ કરવામાં જ વ્યસ્ત રાખે છે. હવે સમય બદલાયો છે. હવે આપણે આપણી દીકરીઓને નવા નવા ક્ષેત્રોમાં લઈ જવાની છે. નિશાકુમારીમાંથી આપણે બધાએ એ શીખવાનું છે કે દીકરો હોય કે દીકરી, એ બંનેમાં એક સરખી તાકાત પડેલી છે, એક સરખી શક્તિ છે, બંને સાહસિક હોઈ શકે છે. વડોદરાથી છેક લંડન જવું એ નાની વાત નથી. ઘણીવાર તો એવું બનતું હોય છે કે આપણે આપણા પરિવારની કોઈ દીકરીને સાયકલ લઈને ખાલી 2-3 કિલોમીટર દૂર મોકલીએ તો એ બૂમાબૂમ કરતા હોઈએ છીએ, ખૂબ સાચવીને જજે, એકલી ન જતી, આમ થઈ જશે, તેમ થઈ જશે. એની સામે આ નિશાકુમારી તો છેક વડોદરાથી લંડન સાયકલ લઈને પહોંચી ગઈ.
સાયકલિંગ કરવું એમાં પરિશ્રમ છે, એમાં આરોગ્યની જાળવણી છે, પર્યાવરણની ખેવના પણ છે, પર્યાવરણની ચિંતા પણ છે. એટલે આ વિડીયો જોતી માતાઓ અને દીકરીઓને અમારે ખાસ વિનંતી કરવાની છે કે આપણી દરેક દીકરીમાં અપાર શક્તિ પડેલી હોય છે. એ શક્તિને બહાર કાઢવા માટેનું વાતાવરણ આપણે ઊભું કરવું એ આપણી ફરજ છે. ગૌરીનું વ્રત કરે કે જયા પાર્વતીનું વ્રત કરે કે આવા બધા પરંપરાગત વ્રતો કરે એની ના નથી, એ વ્રતોનું પણ મહત્ત્વ છે. પણ હવે આપણી દીકરીઓ આ પ્રકારના સાહસિક વ્રતો કરે અને એ વ્રતને સિદ્ધ પણ કરે એ દિવસો આવી ગયા છે. એવું જો કરીશું તો આપણી દીકરીઓ ઉપર જે અત્યાચારો થાય છે, એનું જે શોષણ થાય છે, એના ઉપર ક્યારેક બળાત્કાર થાય છે કે એની સાથે છેડતી કરવામાં આવે છે, દુષ્કૃત્ય કરવામાં આવે છે, એમાં ચોક્કસ ઘટાડો થશે. આ વિડીયોના માધ્યમથી અમે ગુજરાતની ગૌરવવંતી યુવતી દીકરી નિશાકુમારીને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. એ સાથે જ તેમને માર્ગદર્શન આપનાર, તેમનું પરામર્શન કરનાર તેમના કોચ શ્રી નિલેશભાઈ બારોટને પણ ધન્યવાદ આપીએ છીએ.